ભક્તિ માર્ગમાં તમે ભગવાન શિવજી તમારા પર પ્રસન્ન થયા છે કે નહીં એની ખાતરી તમને આટલી ઘટનાઓથી થાય છે. શિવપુરાણ કહે છે. પહેલી ઘટના, 5 સંકેત ભગવાન આપે છે તમને. પહેલો સંકેત ભગવાન તમને એ આપે, 5માંથી પહેલી, તમને પૂર્વાભાસ થાય. તમને આગળનો કાલે શું બનવાનું છે ક્યારેક ક્યારેક તમને આમ ખબર પડવા મળે કે મને એમ થતું હતું જ કે આજે મારા માસી આવશે આમ, અને એ જ વખતે પછી માસી આવી ચડે. મને એમ થતું હતું કે કાલે દુકાનમાં આટલો વકરો થશે જ, એમ 2 લાખ તો આવવા જ જોઈએ કાલે દુકાનમાં, અને ખરેખર 2 લાખ આવીને પડે દુકાનમાં. તો સમજજો તમે આમ આમ વિચાર, આગલા દિવસે તમને વિચાર આવી જાય અને એ ઘટના ઘટવા મળે તો સમજજો કે ઈશ્વર તમારી બિલકુલ નજીક છે. ઈશ્વર તમને પ્રાપ્ત થવાની તૈયારીમાં છે, તમે દૂર નથી. હવે ઈશ્વરીય સંકેત છે, તમને આગળની ઘટના ખબર પડી જાય છે. પહેલી ઘટના. બીજી વાત, આપણે જે બોલીએ એ સત્ય થવા મળે. આપણે જે બોલીએ, તમે જે બોલો એ વાત સત્ય થવા મળે. કોઈ બેન દીકરી આવી હોય અને એમ કહે કે મારે ત્યાં કોઈ દીકરો દીકરી નથી, કોઈ સંતાન નથી, અને તમે એમ કહી દો બેટા કંઈ વાંધો નહીં, આવતે વર્ષે તારે ત્યાં જા, ભગવાન કૃપા કરશે. તમે એને કહી દો અને બીજા વર્ષે તરત એને ત્યાં દીકરો આવે. તમારી વાત સત્ય પડવા માંડે. તમે બીજા કોઈને કહી દો જ્યાં તારો ધંધો ચાલુ થઈ જશે, અને ધંધો ચાલુ થઈ જાય. કોઈને કંઈ તમે કંઈક વાત કરો કે ના ના આમ થવું જ જોઈએ તારા જીવનમાં, અને એ વાત સાચી થવા મળે તો સમજજો કે ભગવાન તમારી હારે જ છે, ભગવાન તમારી બિલકુલ નજીક છે, તમારી હારે જ છે. હવે ભગવાનથી તમે દૂર નથી, તમે ભગવાનના થઈ ગયા છો. આ બીજો સંકેત. ત્રીજો સંકેત, તમારા બગડેલા કાર્ય, તમારા બગડેલા કામ, શરીર, તન, મન, ધન, ઘર, પરિવાર, પુત્ર, પરિવારમાં જે કંઈ બેન ભાણે જે કંઈ બધું બગડી ગયું હોય એ એક પછી એક કામ સુધરવા મળે. આમ ફટાફટ ફટાફટ, આ હતું એ સારું થઈ ગયું, આ હતું એ સારું થઈ ગયું, મારા ભાઈને સારું થઈ ગયું, મારી બેનને સારું થઈ ગયું, મારા બાપુજીની તબિયત નહોતી સારી, એ સારી થવા મળી, હવે બધું લીલા લહેર છે. એમ જ્યારે થવા મળે ત્યારે સમજજો કે હવે ભગવાન શિવજીની કૃપા આપણા પર ઉતરી ગઈ છે. હર હર.
બધી સમસ્યાઓ, બધા પ્રોબ્લેમ જે હોય બધા સોલ્વ થવા લાગે એક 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 કરીને. તો સમજો કે શિવજી હવે આપણી સાથે છે, આપણને નજીક છે, આપણી ભક્તિ ફળી છે, આપણી સાધના, આપણું સત્કર્મ આપણી સાથે છે. ચોથી વાત, આ નોંધ કરજો બાબત, આ બધી વાતો લખવા જેવી છે. કહીં આપકો એ પ્રમાણ નહીં મિલેગા. 5 પ્રમાણ શિવપુરાણ આપે છે. ચોથો પુરાવો, રાત્રે તમે ગમે તે સમયે સૂઈ જાઓ, રાત્રે 12 વાગે સુવો કે 10 વાગે સુવો કે ગમે એટલા વાગે તમે સૂઈ જાઓ, પણ બ્રહ્મ મુહૂર્તમાં અંદાજિત 4 વાગે આસપાસ બ્રહ્મ મુહૂર્તમાં અમુક નિશ્ચિત સમયે તમારી આંખ ઉઘડવા લાગે, રોજ રોજ ઉઘડવા લાગે, તો સમજજો ભગવાન તમારી હારવાર છે. બ્રહ્મ મુહૂર્તમાં તમારી આંખ ઉઘડી જાય, અલાર્મ નહીં, મોબાઈલમાં મૂકવાનું નહીં પાછું, ઘણા પાછું મૂકીને હોઈ જાય અલાર્મ, એમ નહીં. તમે રાતે 12 વાગે સૂઈ જાઓ કે 1 વાગે, ગમે ત્યારે તમે સુવાનું કોઈ મહત્વ, પણ હા, તમારું બ્રહ્મ મુહૂર્તની અંદર આમ ઝબકીને તમે જાગી જાઓ. અત્યારે કોણ જગાડે છે? ત્યારે શિવ ભોળોનાથ સવારમાં આપને બ્રહ્મ મુહૂર્તમાં આવીને ટકોરે છે કે ઉઠ, હું આવી ગયો છું. અને જેની હારે શિવ હોય એને શું ખામી હોય સાહેબ? ભર્યા ભંડાર રહે, કામ એના કોઈ દિવસ અટકે નહીં મારા ભોળાનાથ એની હારે. બ્રહ્મ મુહૂર્તમાં કોઈના જગાડ્યા વગર, અવાજ વગર એકદમ શાંત સુતા હો ત્યાંથી જાગી જવાય તો સમજજો કે હવે મને ભગવાન શિવજી નજીક આવી ગયા છે, મારા પર ભગવાન શિવની કૃપા થઈ ગઈ છે. અને પાંચમું અને છેલ્લું કારણ શિવપુરાણ. રાત્રિના સમયે તમે સૂતા હો ત્યારે સ્વપ્નની અંદર શિવલિંગના દર્શન થાય તો સમજજો કે શિવજી તમારે હારે છે. શિવલિંગના તમને દર્શન થઈ જાય, સ્વપ્નની અંદર ડમરૂનો અવાજ સંભળાય, ડમ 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 ડમરું સંભળાય તો ફેરો એનો સફળ થઈ જાય. ડમ ડમ ડમ.
ડમ ડમ ડમરું સંભળાય, ફેરો એનો સફળ થઈ જાય.
ડાકોરમાં કોઈના ઘરે ડમરું નહીં હોય છે? કોઈના ઘરે ડમરું છે ને? લેતા આવતા હો તો ભલા માણસ અહીંયા વગાડાય. અમારે તમારે ડાકોરમાં મને ખબર નહીં, શિવપુરાણની કથા હોય ને તો લોકો ઘરેથી ભસ્મ લઈને આવે, અને ભસ્મ લઈને આવે અને બધાને જે નવા નવા આવે ને કથામાં એને ભસ્મનું તિલક કરે. ભસ્મના તિલક જે લોકો કરે એને તો કલ્યાણ થાય, પણ જે પોતે એને હાથેથી આમ કરે એનું કલ્યાણ થાય. જેણે કરાયું હોય તિલક અથવા ચાંદલો પણ કરાવે તો એને ભગવાન શિવજીની અઢળક કૃપા થાય, આખી કથાનું ફળ એને ક્ષણવારમાં મળી જાય. હર હર.